ભરૂચ ક્રાઈમ બ્રાન્ચની ટીમે માંડવા ગામેથી ઇકો ગાડીમાંથી ભરેલ ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. આગામી સમયમાં થર્ટી ફર્સ્ટ તહેવારોની ઉજવણીને લઈને જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિઓ પર રોક લગાવવા ઉપરી અધિકારીઓની સૂચના અન્વયે ભરૂચ એલસીબીની અલગ અલગ ટીમોને કેસ શોધી કાઢવા સઘન પ્રયત્નો હાથ ધરેલ. તે દરમિયાન નેશનલ હાઈવે પર પેટ્રોલિંગમાં હાજર ટીમને બાતમી મળેલ કે માંડવા ગામનો સંજય બાલુ પટેલ નામનો ઈસમ ઇકો ગાડી નંબર જીજે સોળ બી એન પાંસઠ ચોવીસમાં ઇંગ્લિશ દારૂ ભરીને આવે છે. જે મુજબની ચોક્કસ બાતમીના આધારે રેડ કરતા માંડવા ગામેથી ભારતીય બનાવટના અલગ અલગ વિદેશી દારૂની નાની મોટી બોટલ નંગ એકસો વીસ કે જેની કુલ કિંમત આશરે ઓગણીસ હજાર બસો સાથે સંજય બાલુભાઈ દેવજીભાઈ પટેલ, રહેવાસી માંડવા વસાવા ફળિયાઓને ઝડપી પાડી અરવિંદ મહેશ વસાવા, મૂળ રહેવાસી માંડવા, તાલુકો અંકલેશ્વર નાઓને વોન્ટેડ જાહેર કરી ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલ નંગ એકસો વીસ કે જેની આશરે કિંમત રૂપિયા ઓગણીસ હજાર બસો, એક નંગ મોબાઈલ ફોન કે જેની કિંમત આશરે ત્રણ હજાર રૂપિયા તેમજ ઇકો ગાડી જેની કિંમત આશરે બે લાખ બાવીસ હજાર બસો, કુલ મુદ્દામાલ બે લાખ બાવીસ હજાર બસોનો ઝડપી પાડી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ભવિષ્ય સૈયદનો રિપોર્ટ, NEWS TODAY, Ankleshwar.